બતાડવાનો નજારો જો, આવું પાણી છે અને જો આ ડુંગરા છે, જો આ રીતનું વ્યૂ છે. જો નાસ્તામાં જો બાયુને શું હોય તો નાસ્તામાં આવું હોય, wafer હોય, તરબૂચી આવું છે.
On the corner where the shadows creep, whispers of the city's secrets they keep. Underneath the street lamp steady burn, life's a game of
hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો છો તો ફરી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અમે તમને ખબર છે, તમે આગલો વિડીયો જોયો છો કે એમાં કપાસનો અમે ગયા હતા. તો કપાસનો એક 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 જ દિવસ જવાનું હતું, કેમ કે રાતે પાછો વરસાદ આવી જતો એટલે કાંઈ નહોતા ગયા, એટલે બ્લોગ બ્લોગ કાંઈ મૂક્યો નહોતો. અને પછી રાતે બીજા દિવસે ઘરે જ ગયા હતા સવારમાં, એટલે આખો દિવસ વરસાદ હતો અને પછી સાંજે પણ હતો, એટલે અમે કંઈ બહાર ગયા નહોતા, એટલે એના લીધે બ્લોગ કાંઈ ઉતારવાનો નહોતો. નકર જવાનું હતું પાછું કપાસ વીણવા, અમારે બધાને બે ત્રણ દિવસ જવાનું હતું, પણ વરસાદના લીધે ક્યાંય ન ગયા. એટલે જો આજે અચાનક ઘરે આવ્યા અને પાછો આ બ્લોગ પાછો શરૂ કર્યો છે. અને આજે જાય છે અમે ગોતમેશ્વર, કેમ કે ગોતમેશ્વરમાં પાણી આવ્યું છે, તો મેં કીધું પાણી આપણે જોવા જઈએ. એટલે અમારો મિતુ પણ તૈયાર થઈ ગયો છે અને અમારી જાગુ પણ તૈયાર થઈ ગઈ છે, જો એ પણ તૈયાર થઈ ગઈ છે, એટલે અમે બધા જઈએ છીએ. અને જો અમારો મયંક જો અહીંયા છે, જો કે તો બોલો હાય. જો એ છે ને રમકડા લઈને બેસી ગયો છે, એટલે અમે જઈએ છીએ. અને તમને પણ બતાવીશ ગોતમેશ્વરનો નજારો કેવો છે એમ. એટલે બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ત્યાં જઈને આપણે મળીએ. હાલો, તો આપણે પહોંચી ગયા છીએ ગોતમેશ્વર. મેં કીધું ને આપણે જવાનું છે ગોતમેશ્વર, ત્યાં પહોંચી ગયા છીએ અને ગાડી પણ પાર્ક કરી નાખી છે. અને અમારે જો મિતુ જો આગળ દોડ્યો જાય, જો એને એમ મજા આવશે. અને જો આ બધે જો પાણી છે, પેલા પેલા દર્શન દર્શન કરવા જાય છીએ ને પછી આમ જવાનું છે માથે, ત્યારે ત્યાંનો પણ તમને નજારો બતાવીશ કેવો છે. અત્યારે તો પેલા દર્શન કરી આવીએ છીએ. અમારા મયંક જો આગળ આગળ જાય છે, જો એ ભાઈને છે ને એમ મજા આવે આવું હોય ને એટલે જો. હા, તો પેલા દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન દર્શન કરાવીએ. હાલો, તો દર્શન કરી કરી લીધા છે મસ્ત મજાના, અને થોડીક વાર બેઠા, મજા ગયા, મનને શાંતિ મળી. હવે જો હેઠે ઉતરીને જઈએ છીએ હવે ઓલી તળાવ બાજુ. અને જો મયંક ને મમ્મી બે જો હાલ આવે છે. મારા મયંકને છે ને હાલવું બહુ ગમે છે. જો થોડી વાર અહીંયા બેઠા થયા, આરામ કર્યો અને પછી મેં તો નીચે જઈ નીચે ગઈને પછી તમને બધાને હું બતાવીશ આનો નજારો કેવો છે. કેમ કે દાદરા જો આ રીતના છે એટલે થોડુંક નીચે પણ ધ્યાન રાખવું પડે, નકર પડવી. અમારે મમ્મી જોવા ગયા છે. કાના એમ કહેતો હાય, કહેતો હાય. જો મારા મયંક જો.
મહાદેવ મહાદેવ કાના એમ કેતો એમ કેતો નમઃ પાર્વતી પતિ કેતો કાના. મમ્મી એટલું નાવડો મસ્ત મસ્ત.
હા,
બોલો ભોળાનાથની.
હું સાથ કરી. સારું, હાલો તો હવે નીચે મળી, આમ જઈએ છીએ નીચે, પછી પાછા મળીએ. જો આપણે નીચેથી ઉપરથી દર્શન કરીને ગયા હતા અને નીચે અડી રહી ગયા હતા, રોકાઈ ગયા હતા, કેમ કે અહીંયા મસ્ત વ્યૂ છે પાણીનો. તે આપણે ફોટાને ઉડી પાડ્યા, થોડાક ફોટા પાડ્યા, થોડાક રીલ ઉતારી. તો તમને બતાડવાનો નજારો જો આવું પાણી છે અને જો આ ડુંગરા છે, જો આ રીતનું એક વ્યૂ છે જો. અને મારા મયંક ને મમ્મી બે છે ને ગાડી ગયા છે, કેમ કે મારે માથે જવાનું છે એટલે ત્યાં જઈએ છીએ. અને પછી ત્યાં મને તમને બતાડીશ ત્યાંનો વ્યૂ કેવો છે, નજારો કેવો છે. અને મારા મયંક ને એના મમ્મી જો અહીંયા છે, જે બે બે ઉતારો થઈ જાય. હાલો કે આપણે ઉપર જવું છે એટલે ઉપર જઈએ છીએ. હાલો તો જો માથે વી આવ્યા છીએ અને માથે એકદમ શાંતિ છે અને બહુ મજા આવે એવું છે. જો તમને બતાડું જો. અને જો આ બે તો જો પહેલાં બે બેસી બેઠી ગયા જો અહીંયા. જો કેવું મસ્ત છે જો અહીંનું બધું પાણી એકદમ મસ્ત છે. અને અહીંયા જો લખ્યું છે I love Sihor. એટલે ઘડી કાંઈ થોડી વાર થોડી રીલ રીલ ઉતારશું અને થોડાક ફોટા પાડશું અને થોડોક નાસ્તો લાવ્યા છીએ, નાસ્તો પણ કરશું. અને તમે ત્યાં સુધી છે ને એન્જોય કરો. અમે ત્યાં સુધી થોડીક રીલને ઉતાર ઉતારે ઉતાર નાખીએ અને થોડાક ફોટા પાડી લઈએ. ત્યાં સુધી તમે બધી થોડીક એન્જોય કરો. હાલો જો રીલને ઉતારેલું છે, ફોટા પાડી લીધા છે અને હવે થોડીક પેટ પૂજા કરી લઈએ. એટલે નાસ્તો લાવી છે જાગો, એટલે નાસ્તો બધું કરી લઈએ. જો અમારા મયંક જો પાણી પીવે છે અને નાસ્તામાં જો બાયુને શું હોય તો નાસ્તામાં આવું હોય, વેફર હોય, બાપુજી આવું છે.
મારું નથી, કાનાનું છે બધું. મારી તો ખાલી વેફર જ છે.
આપણે ખાવાનું નથી, આપણે ખાલી બેઠા છીએ, એ બે ખાય છે અને આપણે ત્યાં સુધી ફોટાને એવું પાડ્યું.
ખાઈ ખાઈ તો લેશે જ તે હમણાં કોઈ ખોટા
હજી થોડાક બાકી છે પડાવવાના, તો રીલને ઉતારી લઈએ. એટલે અને તમને કેવું આ લાગ્યું એ થોડુંક કોમેન્ટમાં કહેજો.
ખોટા
આ નજારો તમને કેવો લાગ્યો? જો આ બધે પાણી ભરેલું છે જો.
ખાને બેટા મસ્ત હે.
અને આમ જો ઠેઠ આમ ઠેઠ ઊંધે રસ્તો છે. એટલે અત્યારે ટ્રાફિક નથી, જ્યારે ટ્રાફિક હોય ને ત્યારે બહુ હોય, કેમ કે આઠમનો મેળો છે ત્યારે બહુ ટ્રાફિક હોય આઠમના મેળામાં છે.
મારી ગાડી એક આવી, મારી ગાડી એક આવી.
અને ભાદરવી મેળો ભરાય એ બ્રહ્મકુંડે ભરાય છે અને ત્યારે પણ બહુ ટ્રાફિક હોય છે. એટલે તમે ક્યારેક શિહોરમાં આવો તો અવશ્ય મુલાકાત લેજો ગોતમેશ્વરની.
બકરા તો ક્યાં છે?
ક્યાં છે આમ જો
બકરા જો ક્યાં છે આમ તો
અમારી ગાડી જો અમે પાર્ક કરેલી છે અને આ બે હવે નાસ્તો કરે છે. અમારો મયંકની કાના બોલો કે હાય કે તો હાય ગદી છે જો બકરા.
કાનું હાય.
હાલો તો અમે જો નાસ્તોનું બધું કરી લીધું છે ને હવે જઈશું ઘર તરફ. અને હવે જો બહુ વિડીયો તમને બહુ બધું બતાવીશ તો વિડીયો લાંબો થઈ જશે, એટલે હવે બ્લોગને આને એન્ડ આપવો પડશે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક સારી એવી કોમેન્ટ કરી દેજો. અને અમારો જો મયંક જો આજ રમી રમીને છે ને એને મજા આવી ગઈ જો આ બધે રમવાની. અને આપણી છે ગાડી, એટલે હવે જઈએ છીએ ઘર તરફ. અને તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીએ પાછા કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
હર હર મહાદેવ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. બાય.